હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પાલક ના ખડખડિયા ભજીયા. તો પાલક ના ખડખડિયા ભજીયા કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. આપણે બનાવશું પાલક ના ખડખડિયા ભજીયા. તો પાલક ના ખડખડિયા બનાવવા માટે મેં આ પાલક લીધી છે ને પાલક આવી તાજી તાજી અને આવા દાંડલી સાથે લેવાની. પછી આપણે એટલી દાંડલી કાઢી નાખશું એની. પણ પહેલાં આપણે સુધારીએ ને ત્યારે આવી રીતના સાફ કરવાની ને ધોઈ અને પછી કોરી કરીને આવી રીતના લઈ લેવાની. મેં ધોઈ અને કોરી કરી અને બધી પાલક લીધી છે. અત્યારે શિયાળાની પાલક બહુ મસ્ત આવે. તો મેં આ પંદરથી વીસ પાલકના પત્તા લીધા છે. તો હવે એના માટે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું ને એના માટે આપણે એક ખીરું બનાવશું. તો આ મેં એક બાઉલ ચણાનો લોટ લીધો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું, ચપટી હળદર લેશું, ચપટી ગરમ મસાલો, તીખાશ માટે આપણે લાલ મરચું લેશું. થોડીક આપણે આ આદુ મરચાં અને લાલ મરચાંની પેસ્ટ લેશું. આદુ મરચાં અને ધાણા એની પેસ્ટ છે. થોડાક આપણે ધાણા ભાજી લેશું, કોથમીર, એક પિંચ જેટલો અજમો લેશું, ચપટી આપણે સોડા લેશું. હવે આપણે એનું ખીરું બનાવી લઈશું. પતલું જ બનાવવાનું. હજી થોડુંક પાણી નાખવું પડશે આપણે. એક હાથે પાણી નહીં નાખી દેવાનું, ભરે ધીમે ધીમે પાણી નાખતું જવાનું અને ખીરું બનાવતું જવાનું. આવું આપણે બનાવવાનું છે.
હવે આપણે એક પાલકનું પાન લઈશું, એને અહીંથી આમ કટ કરી દેવાનું ને પછી આમાં આવી રીતના કરી અને ભલે આમ વરી જાય કે એવું ચાલશે, એવું નહીં કે આખે આખું જ રહેવું જોઈએ, ટુકડા હોય તો એ ચાલશે, પણ આવી રીતે કોટ થઈ જવું જોઈએ. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, એમાં નાખી દઈશું. પાલકમાં થોડુંક પાણીનો ભાગ હોય ને એટલે એનો તડતડ અવાજ આવે. હવે એને થવા દઈશું. થઈ જાય ને તો પછી આમ પલટાવી દેવાનું, પૂરી જેવા મસ્ત બને. એને એકદમ કડક થાય ને ત્યાં સુધી એને થવા દેવાનું. મસ્ત આપણા કડક કડક તરાઈ ગયા છે. એવા મસ્ત આવા બ્રાઉન થાય ને ત્યાં સુધી એને થવા દેવાના ને આવો કડક અવાજ આવવો જોઈએ. તૈયાર છે આપણા પાલકના ખડખડિયા અને આમળાની ચટણી. આમળાની ચટણીનો તમને વિડીયો મારી ચેનલમાં મળી જશે. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.